દિલ્હી પોલીસે કુખ્યાત ગુનેગાર નીરજ બવાણાના પિતાની શસ્ત્ર કાયદા હેઠળ ધરપકડ કરી. દિલ્હીના બાહ્ય ઉત્તર જિલ્લામાં વ્યાપક અભિયાન દરમિયાન દિલ્હી પોલીસે કથિત ગુનાગાર નીરજ બવાણાના પિતા પ્રેમસિંહ સેહરાવતની હથિયાર કાયદા હેઠળ ધરપકડ કરી છે. ગુરુવાર વહેલી સવારે દિલ્હી સહિત હરિયાણાના સોનીપત, સાંપલા, ઝજ્જર, રોહતક અને બહાદુરગઢમાં કુલ અઠ્ઠાવન સ્થળે સમન્વિત દરોડા પાડ્યા, જેમાં અંદાજે આઠસો વીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. પોલીસ મુજબ કાર્યવાહી દરમિયાન રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ સાહીઠ લાખ કરોડ, એક પોઈન્ટ છત્રીસ કિલો સોનું, ચૌદ પોઈન્ટ છ કિલો ચાંદી, ગોળી પ્રતિરોધક સ્કોર્પિયો કાર, સાત બંદૂકો અને ચાળીસ કારતૂસ કબજે કરવામાં આવ્યા. કુલ છત્રીસ શંકાસ્પદોને કસ્ટડીમાં લઈ છ વ્યક્તિઓની ઔપચારિક ધરપકડ નોંધાઈ છે, તેમજ હથિયાર કાયદા હેઠળ સાત ગુના દાખલ થયા છે. આ સંચાલન દિલ્હી પોલીસના બાહ્ય ઉત્તર તથા રોહિણી બંને જિલ્લાની ટીમોએ સંકલિત કરીને ચલાવ્યું હતું. ઉપ પોલીસ આયુક્ત હરેશ્વર સ્વામીના જણાવ્યા મુજબ દરોડાઓ કાલા જાતેથી જીતેન્દ્ર ઉર્ફે ગોગી, નીરજ તથા રાજેશ બવાણા, ટિલ્લુ તાજપુરિયા, કપિલ સંગવાન અને નીતુ દબોદા જેવી ટોળકીઓના જાળાને નિશાન બનાવી યોજાયા હતા. પ્રેમસિંહ સેહરાવત પાસેથી લાયસન્સ વિના ડઝનથી વધુ જીવતા કારતૂસ મળ્યાનું કહેવાય છે, જ્યારે કબજે થયેલ મોબાઈલ તથા અન્ય ઇલેક્ટ્રોનિક પુરાવાઓને કૌશલ પરીક્ષણ માટે મોકલ્યા છે. નીરજ બવાણા હાલ તિહાર જેલમાં બંધ છે અને હત્યા તથા ઉઘરાણી સહિત ત્રીસથી વધુ કેસોમાં નામાંકિત હોવાને પગલે ગેંગ ચક્રને ભંગ કરવા વધુ પૂછપરછ અને અનુસંધાન ચાલુ રાખવામાં આવશે.